મિત્ર, નગરપાલિકા સ્થાનિક વિસ્તારનું રોડ કામ ચાલુ છે. અંદાજિત વીસ વીસક દિવસથી કામ ચાલુ છે, જે મિલન હોટલ ચાર રસ્તા પાસે, બરાબર. અને આ છે કામનું નામ, નગરપાલિકાનું બોર્ડ વાંચી લ્યો. કામનું નામ છે નગર ગેટથી મિલન ચાર રસ્તા સુધી સીસી રોડ બનાવવાનું કામ. ગ્રાન્ટ છે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના યુડીપી અઠ્યાસી, ગ્રાન્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસ. એજન્સીનું નામ છે વિરાજ એન્ટરપ્રાઇઝ. મોબાઈલ નંબર આ. અંદાજ અંદાજિત એસ્ટિમેટ રકમ એંસી હજાર ઓગણીસ એંસી લાખ ઓગણીસ હજાર ચારસો, યાની કે નેવું હજાર રૂપિયા જેવી રકમ. Consulting agency Nirav and associate Jamnagar. T P I agency Jio sign engineering service Jamnagar. હવે મિત્રો, આ છે ને રસ્તામાં કામ ચાલુ છે, જોઈ લ્યો, બરાબર. આ ખડકલાનું કામ ચાલુ છે. આ રાજ પ્લાયવુડ છે, બરાબર. હા, આ ખોડિયાર ટ્રાન્સપોર્ટ પાસે, બરાબર. આ દુકાન. મેન માણસ ક્યાં છે ભાઈ? ટીપીઆઈનો માણસ છે હાજર? કોણ છો? આ જોઈ લ્યો મિત્રો, આ રોડ રસ્તાનું કામ ચાલુ છે. અને આ જય ભોલે કટલેરી હોજિયરી, આ બારાઈ શોપિંગ સેન્ટર, બરાબર. આ રોડ રસ્તા પોળા. અંદાજિત આ પંદર વીસ દિવસથી કામ ચાલુ લાગે જ નહીં? આ પંદર વીસ દિવસથી કામ ચાલુ હશે નહીં? પંદર વીસ દિવસ જેવું, બરાબર. ઓલા ટીપીઆઈનો માણસ છે પેલા. આ પેલાનો મેન માણસ ક્યાં? ટીપીઆઈનો મેન માણસ છે આમાં? એન્જિનિયરિંગ કે ટીપીઆઈનો માણસ છે ક્યાં? કઈ બાજુ? ઓલી બાજુ. હા, આમાં એકાદી મુઠ્ઠી એક સિમેન્ટનો માલ લઈ લઉં જરાક. હા, ઉભો રહ્યો એક જ મિનિટ. આમાં હું છે, ક્યાં છે? જરાક એક મિનિટ વર્તા જોઈ લઉં. આમાં ટીપીઆઈનો માણસ. ભઈલા, મેન માણસ ક્યાં તમારા? મેન માણસ ક્યાં છે? મેન માણસ આના કરતા કરતા ટીપીઆઈનો માણસ ક્યાં? ટીપીઆઈનો ટીપીઆઈનો કે પીએમસીનો માણસ છે?
કઈ જગ્યાએ આ આવે છે? એ અહીંયા તો કોઈ છે નહીં. હાલો, આનો છે ને એકાદો ખોબો એક માલ ભરી અને જોઈ લઈ, બરાબર. આમાં કોઈ દેખાતું નથી હાજર માણસ. માણસો દ્વારા કામ ચાલુ છે. માં છે ને માં છે ને એમ કહે છે. આમાં એકાદો ખોબો એક માટી નાખી દે ને, આ તમારો માલ. આમાં એક ખોબો એક માલ નાખી દે ને. ઓલી આમાં કોઈ તમારો આમાં નાખી દો ને. હા, બસ હાથેથી નાખી દો તો હાલે. બસ બસ. હાલો ભાઈ, ટીપીઆઈનો કે પીએમસીનો માણસ છે નહીં હાજર. એમને માણસો દ્વારા કામ હાલે છે, જેસીબી દ્વારા કામ હાલે છે, બરોબર. અને આ ખંભાળિયા ચાર રસ્તા મિલન હોટલ, જે અત્યારે જય ભોલે કટલેરી, રિયા કટલેરી, ધ્રુવી કટલેરી અને રાજ પ્લાયવુડ અને ખોડિયાર ટ્રાન્સપોર્ટ વાળું દુકાન બાજુ, બરાબર. અને આમ બાજુ તમે જોઈ શકો છો દ્વારકેશ ટ્રાવેલ્સ વાળો રસ્તો. હવે કહેવાનો મતલબ મારો એ કે આટલા અંદાજિત નેવું લાખ રૂપિયા જેવું કામ, એમાં મેન માણસ હાજર ના હોય તો શું સમજવાનું? કાંઈ વાંધો નહીં, અમે આ મુઠ્ઠી એક માલ લીધો છે, મુઠ્ઠી બે મુઠ્ઠી જેટલો, એમાં કેવો સિમેન્ટ રેતી કેવો માલ છે એ તપાસ થશે. ભલે લ્યો.
ખંભાળિયા નગરપાલિકા, સ્થાનિક વિસ્તાર. આજની તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ અને વાર છે મંગળવાર અને અત્યારના વાગ્યા છે બારની આડેગાળે, બરાબર? બારને પોણો એક થયો છે, બારને છેતાલીસ, બરાબર ને ત્રીસ તારીખ. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. હજી એકવાર આ બોર્ડ જોઈ લેજો, બરાબર? અંદાજિત એકાસી લાખ જેવું કામ થાય, બરાબર? ખંભાળિયા નગરપાલિકામાં આવું વર્ષોથી જોઈએ જ છીએ કે આ કામ આવી રીતે શું કામ કરે છે? હમ જોઈ લ્યો. જય હિન્દ.